દાદા ક્યાં છે? દાદાને બોલાવે એકવાર. એ નહીં આવે? જા અહીંયા હશે, તું જોયો હોય તો જા.
ગઈકાલે મારા વાંચવામાં આવેલું કે જે વ્યક્તિ પોતાના ઘરમાં ચતુર્વિધ સંઘના પગલા કરાવે છે, વર્તમાન ભવિષ્યની ત્યાં એને દરિદ્રતા નથી આવતી. દરિદ્રતા નવીનભાઈ, તમે તમારી જે લક્ષ્મી મળી છે એ લક્ષ્મીનો તમે સદુપયોગ કરી જ રહ્યા છો. તમે આવા સત કાર્યો કરી જ રહ્યા છો, પણ વિશેષમાં સોનામાં સુગંધ ભળે એ રીતે આજે તમારા ઘરે આ ચતુર્વિધ સંઘના પગલા થયા છે અને સાથે ચતુર્વિધ સંઘ સાથે જે અમે પણ અહીંયા આવવાના નતા, પણ ખબર નહીં આ સીમંધર દાદાનું કંઈક ખેંચાણ હશે, અને સીમંધર દાદાના ખેંચાણના કારણે અમે આવવાના નતા. છેલ્લે અમે વિહા કર્યો એના આગલા દિવસથી સાંજ સુધી કાંઈ જ નક્કી નથી, કેવી રીતે જાવું, કોને જાવું. ગુરુજી બે દિવસથી અમને કહેતા હતા કે સાધ્વીજી તૈયાર થાઓ, લોકોને નિશ્રા આપી અને અમે બે થાણા ત્યાંથી આડેસરથી વિહા કરીને પાછા અમે અહીંયાથી આડેસર રિટર્ન થવાના છે, ભાવના હશે અને સીમંધર દાદાનું કંઈક ખેંચાણ છે એટલે અમે અહીંયા બે થાણા આવ્યા છે. હવે બસ હું નવીનભાઈને એ જ પ્રેરણા કરું છું કે નવીનભાઈ, હવે જીવનમાં જાગવા જેવું છે. જે વિચાર શુભ વિચાર જ્યારે આવે ત્યારે શુભ વિચારને વધાવી લેવા જેવો છે, કારણ કે આપણો મહાપુણ્યોદય એકઠો થયો હોય ત્યારે આપણને શુભ વિચાર આવે છે. તમને કોઈ ખરાબ પાપના વિચારો આવતા હોય, સંસારના વિચારો આવતા હોય, તમે તરત જ એને ડીલે કરો છો, કરો છો ને? મને અત્યારે તમને તમને એમ થાય કે મારે નવીનભાઈને ઈચ્છા છે કે મારે મારી દીકરીને ફોન કરવો છે, તરત જ દીકરીને ફોનનું જોડાણ થઈ જશે, તરત કેમ છો બેટા. એ જ રીતે કાર્યો કરવાના છે. એ બધા જ શુભ કાર્યોમાં આજ તમારી મતિને, તમારી બુદ્ધિને એક સાઈડ મૂકીને, કારણ કે હંમેશા હૃદય અને બુદ્ધિ બંને, હૃદય કહેશે તું કરી લે, હૃદય કહેશે તું કરી લે, બુદ્ધિ કહેશે ના આમ નહીં આમ, તું પચીસ હજાર નહીં લખાવે તો કે તમારી દીકરાની તો બર્થડે ઘણી ઉજવે, દીકરા દીકરીઓની બર્થડે આવે ત્યારે તમે ઉજવો છો, ત્યારે તમે શું કરો છો? પાપના કામો કરો છો, કેકને કાપો છો. હવે એટલું નક્કી કરજો, દીકરાની બર્થડે આવે તેથી બર્થડે ઉજવવાની છૂટ, બર્થડે ઉજવવાની છૂટ, પણ કઈ રીતે ઉજવવાની? હમણાં એક બર્થડે કેવી રીતે ઉજવે છે? અનાથ આશ્રમમાં જાઓ, અબોલ જીવોને તમે ચણ આપો, અબોલ જીવોને તમે ઘાસ આપો. જે તમે અબોલ જીવોને આપશો એ જીવોના એવા આશીર્વાદ મળશે, એની દુઆ મળશે. જો તમારા જીવન તમને દુઆ મળશે, તમને દવાની ક્યારે પણ જરૂર નહીં પડે.
પરિવારના સભ્યો વાસ્કેપ લઈ લો.